Sorry, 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 sorry.
જય માતાજી મિત્રો, કેમ છો? હું છું આપનો મિત્ર. હવે નામ નથી દેવું ભાઈ, કારણ કે જો કે મારું આવડે નામ આવડી જ ગયું હશે, ન આવડ્યું હોય તો મારી ચેનલમાં લખેલું હોય, જોઈ લેજો. ઘણા દિવસ ભાઈ, ઘણા ઘણો ટાઈમ મેં છેલ્લે મેળાવાળો વ્લોગ નાખ્યો ભાઈ, નાખ્યો જ નથી. અત્યારના ભાઈ તડકો જ જો, આમ તડકામાં ભાઈરો જાય છે ટ્યુશન નથી ઘરે હાલીને. સાયકલ સાથે ભાઈબંધ લઈ ગયો છે, તો લઈ જાય સાયકલ. બીજું હું ભાઈ, તડકો એટલે આ મારી નાખ્યો તડકો, બાકી તો ફૂલ ગરમી થઈ ગઈ. જો હજી એટલો રોડ આપણે ક્રોસ કરવાનો છે, મિનિમમ લગભગ ત્રણથી ચાર કિલોમીટર હજી છે, એટલું રાખું છે મારે. અત્યારનો તડકો છે ને, તો આગળ છે ને જો છાંયો દેખાય, આ આ પટ્ટી છે ને, આ પટ્ટી ઉપર આપણે હે વયા જાય, કેમ કે ત્યાં જો છાંયો આવે છે ને એટલા માટે વયા જાય એમની સાઈડ, બરાબર. વાહન કે આવતું નથી, ફટોફટ ભાગી ગયું. આજે તો ભાઈ ખાલી બ્લોગ છે ને આમ ફાલતુ આમ કહેવાય ને ટાઈમપાસ કરવા માટે મેં ચાલુ કર્યો છે. પકડ જો કે હવે પરીક્ષા આવે ચૌદ તારીખથી, ચૌદથી બાવીસ તારીખ લગીને પરીક્ષા છે, એટલે પછી બાવીસ તારીખથી પછી પરીક્ષા પૂરી થઈ જાય ને એટલે કન્ટિન્યુ આપણે એને મેં અને મારા મિત્રએ વિચાર્યું, આ શું છે, મેં મારા મિત્ર છે ને વિચાર્યું છે કે એ પણ એને યુટ્યુબ ચેનલ છે, નો જો સબસ્ક્રાઈબ કરી હોય તો કરતા હોજો, ભોલો વ્લોગ્સ કરીને છે, બરાબર છે ભાઈ. એ માટે શરૂઆતમાં જે ચાલુ કર્યું છે એટલે એના જે થંબનેલનો કોઈ બનાવતા નથી આવડતું, એટલે એમાં કહેવાય કે આપણે બે ને એક મહિને કે ને ભેગા એ કે વ્લોગ કરે તો કાંઈ વાંધો નહીં, હાલ તારે વ્યૂઝ છાપવા છે ને હું કહું છાપી લેવું કે ભાઈ મારે એટલા બધા વ્યૂઝ નથી આવતા, વ્યૂઝ ખાલી સોથી દોઢસો એટલા આવે કે મારે એટલાય નથી આવતા.
झूठ बोलो, बार बार झूठ बोलो।
હું કહું કાંઈ વાંધો નહીં, હાલને છે મારા બ્લોગમાં તારી ચેનલનું નામ દઈ દીધું કે આ દઈ દેજે એ કે મેં નામ દઈ દીધું તો ભાઈ એને કરતા આવજો સબસ્ક્રાઈબ. બિચારાને છ સબસ્ક્રાઈબ, છ જણા એને, એક મિનિટ, છ જણા એને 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 સબસ્ક્રાઈબ કરતા જાય એટલે સો થઈ જાય ને એ માટે એને રાજી રેડ થઈ જાય. એટલે અમે
अच्छा।
અત્યારે હે ને વિચાર્યું હું કે આપણે બે ભેગા હે ને બ્લોગ ચાલુ કરશું, એટલે હું મારા ફોનમાં ઉતારી, એ ખાલી માટી મારા ભેગો આવી જાય અને થોડીક કંઈ કોમેડી આવી છે તો અમે દેખાડું, પ્રયત્ન કરશો. પણ તમે યાર લોકો સપોર્ટ કરો ફૂલ. હવે હમણાં મારા વ્લોગ નથી આવતા એટલે રીચ વ્યૂઝ બહુ ડાઉનમાં આવી ગયું છે ભાઈ, પ્લીઝ સપોર્ટ કરો યાર. કે તો ભાઈ હમણાં અત્યારના નવરાત્રિ ચાલુ છે તો પણ તો પણ આપણે વ્લોગ નથી બનાવતા, કારણ કે હું ક્યાંય એને જતો જ નથી રમવા. ભાઈ આજે રમતા તો આવડે છે કે કાલ સ્કૂલે હતું, સ્કૂલે પછી મને બધાએ કીધું કે તારે આજે વ્લોગ બનાવવાનો, તો પછી વહેલું કહેવાય ને તો હું આપણે કંઈક વિચાર, બરાબર છે. તો એ કહે કાંઈ વાંધો નહીં, તમારે મારે જગ્યાએ અત્યારે બારમું ધોરણ છે તો એનો વિદાય સમારોહ હોય અમારા સ્કૂલમાં, હું એનું આ આયોજન ગોઠવ્યું. કીધું કાંઈ વાંધો નહીં, આપણા શું કે અમારા વિદાય સમારોહ હોય ને તેથી હું એને કરી નાખી બ્લોગ. કે આ કે કરવાનો જ છે કે જો તારા બ્લોગમાં કાંઈ વાંધો ન ડન છે એમ હાલતો તો અત્યારે તડકામાં ઘરે હવે થોડુંક જ રહ્યું છે, મિનિમમ એક કિલોમીટર. અને આપણે અત્યારે છે ને રસ્તામાં વસ્તુ લેવાની જાય, શું છે ખબર? ગળ છે. અત્યારે તડકાનું છે ને પાણી પીવાનું ગળવાળું, એટલે આ ઓહ બહુ સારું કહેવાય.
A few moments later.
ભાઈ અત્યારના નીંદર કરી લીધી ત્યાં ને ઘરે પહોંચી ગયો તો ભાઈ ગોળવાળું પાણી પી લીધું, બરાબર છે. અત્યારના પાછા અઢી વાગે આપણું ટ્યુશન છે, તો હવે ક્લાસે જાઉં છું. જો અત્યારના જો કે સાયકલ લઈને જાઉં ને તો સવારના હાલીને તો જો ભાઈ આવી રહ્યા ઓલા વર્ક્સ વાળો ને આજે બ્લેક ટી શર્ટ
સ્કીન તો સારી સ્કાર એ મસ્ત છે. હા, સેવન ખાસ નથી, એને થોડી ખાસ નથી. આની સ્કીન નથી, આની નથી. મારી પાસે બે એસકેએસ ખાસ નથી. આ તો
ગાંડી ના થઈ ગયો ભાઈ, એકલો એકલો બોલે, કોઈને કઈ પૂછતું નથી તોય.
આ હારી છે. આ ડેમેજ છે આ.
ભાઈ તારી ચેનલનું નામ કહેતો જરીક.
બોલો વ્લોગ્સ.
અનસબસ્ક્રાઈબ કરી નાખજો. હવે તો ફાઇનલી ગઈ સાડા ચાર વાગી ગયા, બરાબર. અમે રસ્તામાં બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે ક્લાસે ચાલુ કરે ને સાઈડ ત્યાં થાય તો હવે મેં બ્લોગ ચાલુ નથી કર્યો. હવે જાય ઘરે, દરેક નાસ્તો પાણી કરીએ પછી જોઈએ શું પ્લાન છે. ક્રિકેટ રમવું છે, ભાઈબંધને ફોન કરીશ બધાને કે આવો ભાઈ, તો આપણે જરીક રમીએ ક્રિકેટ. ચાલો ડાયરેક્ટ ઘરે મળું. ભાઈ ઘરે પહોંચી ગયા ને હવે જો હું ને એક મારો મિત્ર, એટલે હું ઘરે તો કંઈક નો પહોંચી ગયો હતો, તો તેના પછી હવે એક વિડીયો શૂટ કરવાનો છે, એક વિડીયો શૂટ કરવા જઈ જઈ. જો ઓલો મિત્ર જાય ને એના હાથમાં એને જોલી જો કાગળ દેખા ભાઈ, આ રહી કાગળ દેખાડ દો. અરે રવિયા કાગળ દેખાડ દો, કાગળ કાગળ કાગળ. તો આ કાગળમાં એક ક્લિપ લખેલી છે, એ ક્લિપને કહે ને વિડીયો શૂટ કરવાનો છે. એ વિડીયો ને તમને મારી ડાયરેક્ટ યુટ્યુબમાં જ હું નાખી દે, બરાબર. ભાઈ કાળું થઈ ગયું, સોરી. હા હવે કર ડિસ્કો. આ કોણ છે આપણો દોઢિયો? રેડી ને? આપણે આપણા બ્લોગમાં નામ શું રાખ્યું આપણે? દોઢિયો, બરાબર ને? દોઢિયા ભાઈ ઓકે સ્વાહા
આવો હવ ને દંપતિયું અનપતિ થઈ જાય. સ્વા હા દેખાવું ને આમ જ હોય ને.
રૂપાળી રાતો જા.
તો
हैं? अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और देश को संभालो।
અત્યારમાં ધ્રુપાલ સ્ક્રિપ્ટ વાંચી રહ્યા છે, તમે જોઈ શકો છો, અને અસલ મજાની સ્ક્રિપ્ટ વાંચે છે. સામે જો ક્રિકેટ રમે છે થોડાક બંદા. અમે પહેલાં ત્યાં રમતા, પણ હવે અમે રમવાનું જવા દીધું, કારણ કે મારો કલેજો એવો ધ્રુપાલનું બારમું ધોરણ છે, છતાં પણ તે ક્લિપ ઉતારી રહ્યો છે. તો તમે સમજી શકો છો તેની વેદના. ના.
Sorry, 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 sorry.
આજે ને ફાલતુ નહોતો, જો આ આ માણસ છે ને ફાલતુ નહોતો, અને આ આજે બીજા બે છોકરા ને કે કેમેરામાં નથી આવી કે અમને બીક લાગે.
મોટા બ્લર કરી
હમ તો એના મોઢે આપણે બ્લર નથી કરવા લેવા જ નથી ને ભાઈ વિડીયોમાં, બરાબર? ખાલી ફાલતુ દોઢિયા સિવાય
અમારે નાક જ નથી, અમે તો આવી જ જાહો.
નાક વગરના માણા જે આ બે, સોરી આ જો કે બે બે માણા થાય ને
આ હું ગાઈસ ખાવા પડી જાય. આય મોટા કાઢે કાકા
કાંઈ નથી ભાઈ, આડું આડું આવતું જ નથી કાંઈ એને. જો આવે કે ભાઈ તારે આડું શું આવે? પેટ આવે. જો જોજે ભાઈ, ન્યા ન્યા ઉપર જો જો આ બેન આડું, બીજું કાંઈ આડું નથી આવતું.
ઈ કાકા ઈ આપણે.
આપણે કેને ક્લિપ ઉતારી હતી એ ક્લિપ અત્યારે જો હું નાખું છું એને, હું જરીક વિડીયો શૂટ કરતા ભૂલી ગયો તો તેને ઘરે આવ્યો ને રાતના ત્યારે મને એડિટિંગ કરતા કે આની ક્લિપ તો હું એને ઉતારતા ભૂલી ગયો. તો અત્યારે મેં ઉતારી લીધી. તો આ ક્લિપ જોતા આવજો. જો તમારે આવું કંઈ થતું હોય પ્રોબ્લેમ ભણવામાં ને એમાં, જો કે મેં તો ક્લિપ નથી ઉતારી નથી ઉતારી, મારો મિત્ર જે છે ઓલો દોઢિયો એ ઉતારેલી છે, બરાબર છે. તો એ તો તમારે જો ભણવામાં એમાં કંઈ તકલીફ થતી હોય તો ફટોફટ આ ચેનલને જઈને સબસ્ક્રાઈબ કરતા આવજો.
જય માતાજી મિત્રો, શું તમે પણ ધોરણ દસ અને બારમાં અભ્યાસ કરી રહ્યા છો અને તમે બોર્ડની પરીક્ષા તમારી નજીક આવી ગઈ છે, પણ તમે તમારે હજી કાંઈ તૈયારી થઈ નથી? ચિંતા ના કરશો, તમારા માટે મેં બેસ્ટ યુટ્યુબ ચેનલ ગોતી છે, જેનું નામ છે એમ કે ક્લાસીસ, જે હાલ ખંભાળિયામાં કાર્યરત છે, રૂબરૂ કાર્યરત છે. પણ તેઓએ વિચાર કરી અને કર્યો કે મારા ફક્ત મારા તાલુકાના બાળકોને નહીં, મારા બહારના તાલુકાના બાળકો પર શ્રેષ્ઠ પરિણામ લાવે, તેના માટે તેને યુટ્યુબ ચેનલ ખોલી છે, જેનું નામ છે એમ કે ક્લાસીસ. તો તેને સબસ્ક્રાઈબ કરો, તેને તમે હાલમાં જ સબસ્ક્રાઈબ કરો અને તમારું ભવિષ્ય ઉજ્જવળ બનાવો.
અત્યારના રાત પડી ગઈ છે કે પછી તો આપણે ક્લિપ ઉતારવા ગયા હતા, બરાબર છે. ક્લિપ ઉતારી પછી મેં વ્લોગ ચાલુ જ નહોતો કર્યો અને અત્યારે આ આવ્યો લડદેશ તેડા હાલ હાલી કે આવી કે હાલ તો અત્યારે જાય મટુલી હોટલ ચા પીવા. તો હવે આપણે આવી ગયા ત્યાં મટુલી ખાલી સ્પેશિયલ ને સ્પેશિયલ ચા જ પીવા. જો આ મટુલી ગાર્ડન, અહીંયા રેસ્ટોરન્ટ છે ને અહીંયા ને ચા ને મળે છે, બરાબર છે.
One hour later.
તો ભાઈ ફાઇનલ એક કલાક પછી ગરબીનો દિવસ ચાર, એટલે કે અત્યારે ગરબી ચાલુ થઈ ગઈ છે અમારે સોસાયટીમાં. અત્યારે જો આ બે બે અને વચમાં એક એને લેપટોપમાં અમે કનેક્ટિંગ કરી અને ગરબીની ઉજવણી કરી રહ્યા છીએ, બરાબર. અત્યારે જો બાળકો રમે છે, એટલે કે મીન્સ છોકરાઓ રમે છે, બાળકો એટલે, બરાબર છે. અને અત્યારે હું અહીંયા વીડિયો શૂટ ગરબીમાંથી યાદ આવ્યો, અત્યારના જે ગરબીનું હતું ને તેમાં જ મને કે અમારા પણ સ્કૂલમાં છે ને બે કાલે મીન્સ એટલે શનિવારે પાંચ તારીખ હેને મારે ગરબીનું આયોજન હતું સ્કૂલે. ત્યાં હે ને મારા આયોજનમાં એક મને ઇનામ મળ્યું કે મારો અહીંયા ને પહેલો નંબર આવ્યો હતો વેલ પ્લે ગરબામાં. તો તમને જો ભાઈ આવી રહ્યો આ ત્રણ ઇનામ છે. પેલું જે છે ને રાધેકૃષ્ણની મૂર્તિ છે, બરાબર છે.
એટલે અને આ છે એક મેડલ આપ્યું છે વેલ પ્લે ગરબાનું, અને એક આ પ્રમાણપત્ર આપ્યું છે. અહીંયા લખેલું છે રાસ ગરબા વેલ પ્લે જાડેજા ધ્રુપાલ પ્રથમ. એટલે મીન્સ આપણે પ્રથમ નંબર આવી ગયો છે. એટલે કોંગ્રેચ્યુલેશન. તમે કહી દીધું, ન કીધું તો કોમેન્ટમાં કહી દેજો. અને આ સાથેનો આપણો આજનો વ્લોગ વિડીયો અહીંયા પૂરો કરીએ તો કેવું લાગે? તો જય માતાજી.